તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં આવેલ દરુ પટેલની ખડકીમાં ગેસ એજન્સીએ પાઇપ નાખ્યા બાદ પુરાણ નહીં કરતા મસમોટો ભૂવો પડ્યો. બે માળના મકાનને નુકસાન થતાં ભવિષ્યમાં મોટી હોનારત થવાની સ્થાનિકો દહેશત વર્તાવી રહ્યા છે. આમોદનગરમાં આવેલ દરુ પટેલની ખડકીમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા ગેસની પાઇપલાઇન નાખ્યા બાદ પુરાણ નહીં કરતા ચોમાસામાં વરસાદી પાણી ભરાવાથી મોટો ભૂવો પડ્યો હતો, જે ભૂવામાં ઉતરેલ વરસાદી પાણીના કારણે બાજુમાં આવેલ બે મંજિલ મકાનની દિવાલને પણ તિરાડો પડી નુકસાન થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત ગેસ એજન્સી દ્વારા પાઇપલાઇન નાખવા માટે ખાડો ખોદ્યા બાદ રસ્તા રિપેરિંગ કરવા આમોદ પાલિકાને બાવીસ લાખ જેવી માતબર રકમ આપી હતી. છતાં ગેસ એજન્સી દ્વારા ખાડો નહીં પુરાતા આજે ખાડો મસ્ત મોટો બન્યો હતો અને વરસાદી પાણી ભરાવાને કારણે ભૂવો પડ્યો હતો. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા આમોદ પાલિકાને રસ્તા રિપેરિંગ ગ્રાન્ટ હેઠળ લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા હોવા છતાં દરુ પટેલની ખડકીમાં પડેલો મસ્ત મોટો ભૂવો પૂરવામાં આવ્યો નથી. સ્થાનિક રહીશોએ આમોદ પાલિકા પ્રમુખ સહિત વોર્ડના સદસ્યોને અનેકો વખત રજૂઆત કરી હોવા છતાં પાલિકા સત્તાધીશો દ્વારા કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે સ્થાનિક રહીશ પ્રતિક પટેલે જણાવ્યું હતું કે મસમોટા ભુવાને કારણે જો બે મંજિલ મકાન ધરાશયી થાય તો તેની જવાબદારી કોની, પાલિકા પ્રમુખની કે સદસ્યોની? જો પાલિકા બે દિવસમાં આનું નિરાકરણ નહીં લાવે તો પાલિકામાં ઉપવાસ ઉપર બેસવાની ચીમકી સ્થાનિકોએ આપી રોષ વ્યક્ત કર્યો હતો. યાસીન દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આ હાલત દરુ પટેલ ખડકીની છે, જે ગેસ લાઇનનું ખોદકામ કરવા આવેલા માણસોએ જે ચરી પાડેલી હતી એ આશરે એક મહિના પહેલાં પાડેલી છે ચરી, જેનું જેનું કામકાજ હજુ સુધી કોઈ કરેલ નથી, જેના કારણે આ અમારા ફળિયામાં ખાસું ખાસું બધું બેસી ગયેલ, રોડ બેસી ગયેલ છે. જેની વારંવાર નગરપાલિકામાં ફરિયાદ કરવા છતાં, નગરપાલિકા પ્રમુખને ફરિયાદ કરવા છતાં, નગરપાલિકા સદસ્યોને બી ફરિયાદ કરવા છતાં જેની કોઈ તકેદારી લેવાઈ નથી, જેના કારણે જેના કારણે આ બહુ ભયંકર ભોકારું પડેલું છે અહીં આગળ. ને આ પાણી એને પાછળના મકાનની દિવાલમાં નીચે પચે છે. જો આ મકાન અહીંયા આગળથી પડશે તેનું જિમ્મેદાર કોણ રહેશે? પાલિકા સદસ્યો રહેશે, પાલિકા પ્રમુખ રહેશે કે કોણ રહેશે તે કંઈ ખબર નથી પડતી.
આશરે બાવીસ લાખ રૂપિયા જેની ગ્રાન્ટ મંજૂર થયેલ છે પાલિકામાં ચરી પૂરવાની. કોન્ટ્રાક્ટરને બી ફરિયાદ કરેલ છે, કોન્ટ્રાક્ટરને બી કીધેલું છે કે આ કામ કરવાનું છે, તો છતાં કોઈ બી કામ આ કરતું છે નહીં. તો પાલિકા ક્યારે કરશે? શું અમારે અનશન પર ઉતરવું પડશે એના માટે? જો આ બે દિવસમાં કામ થાય નહીં તો અમે નગરપાલિકામાં અનશન પર બેસીશું.